એક મહત્વના અને મોટા સમાચાર રાજકોટથી. દારૂ કેસમાં ભાજપના નેતાનું નામ ખુલ્યું છે. રાજકોટથી સમાચાર, રાજકોટમાં દારૂના કેસમાં ખુલ્યું ભાજપ નેતાનું નામ. રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. યાજ્ઞિક રોડ પર બે યુવક દારૂ સાથે ઝડપાયા હતા. યુવા ભાજપ નેતાએ બંને યુવકને આપ્યો હતો આ દારૂ. વોર્ડ નંબર 10ના યુવા ભાજપ પ્રમુખ છે મોનિલ શાહ, કે જેમની સંડોવણી સામે આવી છે. મોનિલ શાહની સામે પોલીસે ગુનો નોંધ્યો છે. બંને યુવકને છોડાવવા મોનિલ શાહે કર્યા હતા ધમપછાડા. બંને યુવકની પૂછપરછ કરતા મોનિલ શાહનું નામ ખુલ્યું છે. આ મહાશય કે જેમને આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેઓ છે મોલિન શાહ, કે જેઓનું આ દારૂની હેરાફેરીમાં સંડોવણી સામે આવી છે. સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા ફોન લાઈનથી જોડાયા છે. જી પરાક્રમસિંહ, વધુ શું વિગત પ્રાપ્ત થઈ રહી છે?
રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર ગઈકાલે હાઈ પ્રોફાઇલ જે એક દારૂની મહેફિલ હાલતી હતી અને એમાં દારૂ ઘટતાની સાથે જ વોર્ડ નંબર 10નો જે પ્રમુખ છે તે દારૂ પીતો હતો અને દારૂ ઘટતા બે યુવકોને દારૂ લેવા માટે મોકલ્યા હતા. મોનિલ શાહ ભાજપનો જે નેતા છે ને સોમવારે યાજ્ઞિક રોડ પર બે યુવકોને દારૂ લેવા માટે તેને મોકલ્યા હતા અને પોલીસના હાથે આ બંને યુવકો ઝડપાઈ ગયા હતા. ત્યારબાદ એ ડિવિઝન પોલીસ દ્વારા બંનેની પૂછપરછ કરવામાં આવી હતી અને જેમાં વોર્ડ નંબર 10 નો જે પ્રમુખ છે મોનિલ શાહ, તેના માટે આ બંને યુવકો દારૂ લેવા માટે ગયા હોય તેવી હકીકત જે છે તે પોલીસને મળતા એ ડિવિઝન પોલીસ દ્વારા અલગ અલગ પ્રોહિબિશનની કલમો હેઠળ કલમ 65 એ, 116 બી, 98 2, 81 અને 35(3) મુજબ કાર્યવાહી કરી છે. બંને યુવકોની પૂછપરછ કરતાની સાથે જ જે આ મોનિલનું નામ ખુલ્યું છે. વોર્ડ નંબર 10 નો પ્રમુખ છે. આ પેલા પણ જે મોનિલે અનેક વખત સીન સપાટા કર્યાનું પણ જે ભાજપના ટોચના સૂત્રો છે તેમની પાસેથી માહિતી મળી રહી છે. બીજી તરફ એક ધારાસભ્ય છે તેમના દ્વારા પણ મોનિલને જે છોડાવવા માટે અથવા તો મોનિલ સામે કાર્યવાહી ન કરવા માટેનું દબાણ પણ થયું હોવાની હકીકત જે સૂત્રો છે તેમની પાસેથી, પોલીસ સૂત્રો છે તેમની પાસેથી આખી હકીકત મળી રહી છે. ગઈકાલે મોનિલ દ્વારા પણ ધમપછાડા, બંને યુવકોને છોડાવવા માટેના ધમપછાડા પણ કરવામાં આવ્યા હતા તેવી પણ પોલીસ સૂત્રો છે તેમની પાસેથી માહિતી મળી રહી છે. આવતીકાલે પોલીસ દ્વારા મોનિલ જે છે તે બાબતે વધારે હકીકત ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા આપવામાં આવશે, પરંતુ દારૂની બોટલો લેવા મોકલેલા બંને યુવકો એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે તેમના હાથે ઝડપાઈ ગયા હતા, જેમાં મોનિલનું નામ ખુલ્યું હતું. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ અને ઉચ્ચ રાજકોટના અધિકારીઓ છે કોઈની પણ શેર સનમ રાખ્યા વગર મોનિલ સામે પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી કરી છે અને રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર મહેફિલ ચાલતી હતી જેમાં દારૂ ઘટ્યો હતો અને આ બંને યુવાનો લેવા માટે ગયા હતા. જી
જી પરાક્રમસિંહ, સમગ્ર જાણકારી બદલ આભાર.